આ સહાય પેકેજ નથી, આ અપમાન છે અને જો દેવા માફ નહીં કરવામાં આવે તો ચૂંટણીનો બહિષ્કાર થશે. આ વાત કહી રહ્યા છે સાવરકુંડલા ભમર ગામના ખેડૂતો. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli માં સાવરકુંડલાના ભમર ગામે આજે ગ્રામ્યજનોએ સરકારના રાહત પેકેજ સામે ખુલ્લો બળવો કરી દીધો છે. ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોના ઘર ખાલી છે, ખેતરો સૂકા છે અને દેવામાં ગરકાવ થઈ ગયો છે, ખેડૂતોનો ઘર ઉજળી ગયા છે, ત્યાં સરકાર ફક્ત દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરીને પોતાની ફરજ પૂરી સમજે છે. ભમર ગામના લોકોએ એવું કહી દીધું છે કે આ પેકેજ નહીં તો અપમાન છે અને હવે આ ગામે સ્પષ્ટ એલાન કર્યું કે જો અમારા દેવા માફ નહીં કરવામાં આવે તો આગામી ચૂંટણીમાં જે બહિષ્કાર જે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. ભમર ગામની જાહેર ચોકમાં આજે ગ્રામ્ય સભા બોલાવવામાં આવી હતી, પણ આ સામાન્ય ગ્રામ સભા નહોતી. બેઠકમાં ગામના વડીલો, યુવાનો અને મહિલાઓ સૌ હાજર હતા. ખેડૂતો સૂત્રોચ્ચાર કરી ગુંજી ઉઠ્યા હતા. ખેડૂતોના પ્રતિનિધિઓએ સ્પષ્ટ કહ્યું કે સરકાર દસ હજાર કરોડના આંકડાથી આંખમાં ધૂળ નાખી રહી છે. ખેડૂતોનું ખેતર તબાહ થઈ ગયું છે, પાક અને પશુઓ વેચવા પડી રહ્યા છે અને આ સહાયમાં શું થાય અમારું? સાંભળીએ તે ખેડૂતોએ વધુમાં શું કહ્યું હતું.
શું નામ છે ભાઈ તમારું?
દાનુભાઈ કિકર.
શું કાર્યક્રમ હતો આજનો તમારા ભમર ગામમાં?
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના છ હજાર રૂપિયા છે અને આ વીઘે પાંત્રીસો રૂપિયા થાય છે.
હા,
અમારે લેણું માફ કરવાનું છે,
લેણું માફ ન થાય તો હું રણનીતિ?
તો અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષે કોઈ આવશે છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
શું નામ છે તમારું? ના ભમર ગામમાં બધા ખેડૂતો ભેગા થયા, શું કાર્યક્રમ?
મારું નામ નિર્મળ વાટલિયા છે. સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેવું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે ભમર ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
શું નામ છે તમારું? આજે ભમર ગામે શું બધા ખેડૂત ભાઈઓ અહીંયા ભેગા થયા?
મારું નામ લાલજીભાઈ મોર છે. અત્યારે અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આ પેકેજથી અમે નારાજ છીએ.
તો લેણું માફ ન કરે તો આગામી શું રણનીતિ તમારી?
આગામી રણનીતિ અમારી એ જ રહેશે, જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું. એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
બાપા, શું નામ છે તમારું?
જોધાભાઈ મારું ભરવાડ.
આજ હું આ કાર્યક્રમ હતો તમારા ગામમાં?
અમારા ગામમાં કાર્ય એ છે કે અમારા આમ તો જનરલી ટોટલના દેવા માફ થવા જોઈએ. હવે ઓલા આવડા બધા બધા ઉદ્યોગપતિના લેણા માફ કરે તો આ ખેડૂત બધાને ભરણ પોષણ કરે છે ને એના લેણા માફ ન થાય તો પછી ખેડૂત બુડીને મરવાને ધંધા છે. અને ખેડૂતને એ ગાડર જો સમજતા હોય તો હવે ખેડૂત ગાડર નથી.
અને લેણા માફ નહીં થાય તો આ ગામમાં શું તમે કરવાનું?
ના, આ લેણા માફ નહીં થાય ત્યાં સુધી અમારે કોઈ બી અહીંયા રાજકારણ અમારા ગામમાં પ્રવેશ જ નહીં, બિલકુલ.
કોઈ પણ તો ખેડૂત માટે કોઈ લડશે તો
ખેડૂત માટે લડશે ને લેણા ખેડૂત લડે બરોબર, લેણા માફ થાય તો અમે એમની ભેગા.
કોઈ નહીં. વાહ. શું નામ છે તમારું?
જીલુભાઈ ભૂકણ.
શું કાર્યક્રમ હતો આજનો?
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો, બરાબર, એના માટે ભેગા થયા છે.
તો આગામી રણ તો આગામી રણનીતિ શું છે તમારી?
આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દેશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.
જિલ્લો amreli, તાલુકો સાવરકુંડલા. સર્વે ખેડૂત ખાતેદારો અમા સરકારશ્રીના આ રાહત પેકેજથી અમો સંતુષ્ટ નથી. અમારી માંગણી, અમારા ખેડૂતોના તમામ દેવા માફ કરો, એ જ અમારી માંગણી છે. નહીતર અમો આજથી સર્વ ગ્રામજનો તમામ પ્રકારની ચૂંટણીનો અને બધાય પક્ષનો આજથી બહિષ્કાર કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. અમારા દેવા માફ કરો. જય ભારત માતા કી જય.
ભમર ગામના લોકો કહી રહ્યા છે રાહત પેકેજ ખેડૂતો સુધી પહોંચતું જ નથી. આની પહેલા પણ આપણે જોયું હતું કે સરકારે રાહત પેકેજ જાહેર તો કર્યું હતું, પણ ખેડૂતો સુધી તે સહાય હજુ સુધી પહોંચી નથી. અને એમાં આજે જાહેર ચોકમાં સરકાર સામે લોકોએ બાયો ચડાવી દીધી છે. ખેડૂતો કહી રહ્યા છે રાજકીય નેતાઓને પાર્ટીઓનો બહિષ્કાર કરવાનો છે, ચૂંટણીઓમાં તેમને મત આપવાનો જ નથી અને દેવા માફ નહીં થાય ત્યાં સુધી આ આંદોલન ઉગ્ર ચાલુ રાખવાનું છે.
ખેડૂતોને દાન નથી જોઈતું, તેમને ન્યાય જોઈએ છે સાહેબ. તેમનું કહેવું છે સહાય નહીં, અમને ઉપાય આપો, અને આ ઉપાય એ જ છે કે ખેડૂતોના દેવા જે સંપૂર્ણપણે માફ કરવામાં આવે. શરૂઆતથી જ ખેડૂતોની એક જ માંગ રહી છે કે તેમના દેવા જે સંપૂર્ણપણે માફ કરવામાં આવે, તેમને સહાયના નામે આ લોલીપોપ જે આપી રહ્યા છો તે નથી જોઈતી. સરકારની વાત કરીએ તો માત્ર જાહેરાતો, મંચ પરથી શબ્દો અને પછી શાંતિ. પાક બગડે તો સર્વે કરવામાં આવે છે, દેવા વધે તો કમિટીઓ પણ બેસાડવામાં આવે છે, પણ ખેડૂતોને માત્ર એક જ કોઈ ઉપાય દેખાતો નથી. ભમર ગામના ખેડૂતોએ હકીકત સમજી લીધી છે કે સરકારની જાહેરાતોથી હવે આપણું પેટ ભરાતું નથી. હવે એ લોકો રાજકીય દળો પણ જે ચેતવણી આપી રહ્યા છે, જો અમારી પીડા તમને સમજાતી નથી તો અમારે તમને મત આપવાનો પણ કોઈ જરૂર પડતી નથી. ખેડૂતો હવે થાક્યા છે, તૂટ્યા છે, પણ ઝૂક્યા નથી. ભમર ગામે બતાવી દીધું કે જો ખેતર ઉજળશે અને તો અમે મતદાન નહીં કરીએ, અમને કોઈ રાજકીય નાટક નથી, આ એક ક્રાંતિની શરૂઆત છે કે અમને ન્યાય જોઈએ છે અને અમારી એક જ માંગ છે કે અમારા દેવા સંપૂર્ણ માફ કરવામાં આવે. તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.